હવે મિત્રો ફાઇનલી ભાઈ ચૈતરભાઈ વસાવાના આજે જામીન મળી શકે છે. જી આ મિત્રો વાત કીધું, ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જે પોતે મિત્રો ઘણા ટાઈમથી જેલની અંદર બંધ છે ને હવે તેમને જામીન મળી શકે છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તેના જામીન મળે તો તેનું સ્વાગત એવી રીતે કરવાનું છે ને કે હાથી ઉપર બેસાડીને ફેરવે તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક ઢોલ નગારા સાથે મિત્રો ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવામાં આવશે. આજે મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે એવું કહી તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે તેને જામીન મળી જશે. બાકી તમને શું લાગે છે કમેન્ટને અંદર મિત્રો જણાવવાનું અવશ્ય ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી દેજો બધા લોકો સબસ્ક્રાઇબ, જેથી ચૈતરભાઈ વસાવાનો બધા વિડીયો વાયરલ કરું, બધા વિડીયો અપલોડ કરું એ સૌથી પહેલાં તમારા સમક્ષ જોવા મળે. ઘણા બધા લોકો સબસ્ક્રાઇબ કર્યા વિના વહી જશે ભાઈઓ, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખો જેથી હું આવા નવા વિડીયો અપલોડ કરું તમારા સમક્ષ જોવા મળી જાય. તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા મિત્રો છે જેલની અંદર છે ને, વડોદરા જેલની અંદર. હવે ક્યાંક ને ક્યાંક વડોદરા સેન્ટ્રલ જેલની અંદર મિત્રો વાત કીધું જે રીતે ચૈતરભાઈ વસાવાને રાખવામાં આવ્યા છે ને ગઈકાલે, જે આ મિત્રો વાત કીધું મેં તમને બધા લોકોને કહ્યું હતું કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી શકે છે. હવે આજે જોવાનું રહેશે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે, મળે છે તો તે જેલની બહાર આવે છે, ન મળે તો જોઈએ જેવું થવાનું છે. આદિવાસી સમાજના લોકો ગુસ્સે થવાના છે ને ગુસ્સે રહેવાના છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોની ઉમ્મીદ એટલે ચૈતરભાઈ વસાવા ચાલે તો ચાલે, ગુજરાતી અંદર ચૈતરભાઈ વસાવા જ ચાલે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા માટે તમે શું કહેશો? વિડીયોને શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી હું બધા વિડીયો અપલોડ કરું તમારા સમક્ષ જોવા મળશે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને સમજણ પડી છે. આપણે એક નવો વિડીયો મળી થાય તો બધા લોકોને જય હિન્દ, જય ભારત.